ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. અંજુએ મૂકી છે અહીંયા મસ્ત મસાલાવાળી ચા ને ધારાબેન હજી હુતા છે ને આજે છે રવિવાર ને અંજુ હિંડોરે બેસી ગઈ, હિંડોરે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ છે, તો આવી જાઓ બધાય ચા પીવા. કેમ કે હમણાં 4-5 દિવસથી કોઈ તમને ચા પીવા નથી બોલાવતું, હે ને? મને થોડુંક સૂનું સૂનું લાગે મારી ફેમિલી વગરનું ઓલું એમ થાય કે અરે ફ્રેન્ડ, ધીમા 10 વખત ફોન ઉપાડું, હાલો ફ્રેન્ડ, હાલો ફ્રેન્ડ, હાલો ફ્રેન્ડ. એની જગ્યાએ છે ને 5 દિવસથી આ પરમ શાંતિ છે. આજ 5 દિવસ પછી હાથમાં ફોન લીધો છે કશે. તો કંઈ નહીં, હાલો, અમારા ભીષ્મ પિતામહ ભીખા બાપા વયા ગયા, 5 દિવસ વહી ગયા, ખબર ન પડી. હમણાં દિવસો ઘણા હે, મહિના ઘણા હે, વરસ ઘણા હે, ટાઈમ જતા વાર નહીં લાગે. તો અત્યારમાં વિડીયોની શરૂઆત એટલે કરી હતી, થોડીક એવી તમને અપડેટ આપી દઉં કે કાલથી રેગ્યુલર વિડીયો શેર કરીશ તમારી યારે. કેમ કે બુધવારનો વિડીયો પડ્યો છે. બુધવારે મસ્ત એવો એકાદશીનો વિડીયો શૂટ કર્યો હતો, આંબાવાડીમાં ગયા હતા, ઘણી બધી ખરીદી કરી હતી, પણ બપોરે જમ્યા પછી ફોન લેવાની હિંમત જ નહોતી કે નહોતો વિડીયો એડિટિંગ કરવાની હિંમત, એટલે એ વિડીયો એમનેમ જ પડ્યો છે. તો આપણે કાલથી એ વિડીયો તમારી હારે શેર કરશું અને પછી જે રેગ્યુલર આપણું રૂટીન હાલે છે ને એ બધું તમારી હારે શેર કરશું. હવે તો તહેવારની શરૂઆત થઈ ગઈ છે આજથી, બસ હવે તહેવારની શરૂઆત, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એટલે દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથનો પર્વ એટલે કે શ્રાવણ માસ આજથી શરૂ થઈ ગયો છે. તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી શ્રાવણ માસની હાર્દિક શુભકામના. અને એકાદશીવાળો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મંગળવારથી રેગ્યુલર રૂટીનવાળો વિડીયો આવશે. અને હા, આજે છે દિવાસો, એટલે કે 100 પરબનો માસો. આજથી 100 પરબ, દિવાળી સુધી સતત કન્ટિન્યુ આવી રીતના પર્વની હેલી ચાલુ રહે એમ કે તો હાલશે. કેમ કે એક પછી એક બધા પર્વ, તહેવાર, વાર બધુંય આવશે. શ્રાવણ મહિનામાં તો કન્ટિન્યુ 15 દિવસ વાર તહેવાર જ હોય છે. પછી આવશે નવરાત્રિ, શ્રાદ્ધ, દિવાળી. એટલે જ કહેવાય છે કે 100 પરબનો માસો એટલે દિવાસો. તો આજે છે દિવાસો, તો તમને બધાને દિવાસાની હાર્દિક શુભકામના. અને એવરેજ જેવરેજ જે મારી બહેનો બા માતાઓ રહેતા હોય એને બધાને એવરેજ જેવરેજની પણ હાર્દિક શુભકામના. અને આજે છે હરિયાળી અમાવસ, તો હરિયાળી અમાવસની પણ હાર્દિક શુભકામના. તો કંઈક આવો નાનકડો એવો વિડીયો હતો ને આવું કંઈક અપડેટ દેવાનું હતું, એટલે કાલથી કન્ટિન્યુ વિડીયો તમારી હારે શેર કરીશ અને શોર્ટ વિડીયો પણ રાતના 9:30 આવશે.
અને જે લોંગ વિડીયો છે એ આપણે સવારે 10:30થી 11ની વચ્ચે અપલોડ થાય. તો કાલથી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો આજ વાત કરવી હતી ને આજ અપડેટ આપવું હતું. તો આ તો મારો આજનો નાનકડો એવો વિડીયો તો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.